ખાસ કરીને કાલે કંઈક ખાસ એવી એવી બાબત બની જે આજે આપણે શ્રદ્ધાને વધુ મજબૂત બનાવે છે શું આખી બાબત ગઈકાલે ત્રીસમી સપ્ટેમ્બર રાતના સાડા અગિયાર વાગે નિજ મંદિરની અંદર અમે નવરાત્રિ નિમિત્તે તો માતાજીનો સિંધુનો વાઘો કે નેત્ર આપણે બધા તિલક બધા ચાંદલા એ બધું કમ્પ્લીટ કરી લીધું અને એમ પછી મારો મોટો સન એ ઉમરાની અંદર નાના ગણપતિ હનુમાજીનો વાઘો ધરાવતા હતા તો ત્યારે આપણે દર્શન કરીએ છીએ એની ડાબી બાજુની મૂર્તિમાં નથની નીચે નથનો ભાગ એટલે કે નાકની નીચેનો ભાગ આખો હલબલ્યો અને એ હલબલ્યો એટલે તરત જ મને ઘરમાં કહેવા આવ્યા કે ભાઈ પ્રમાણે થાય છે એટલે તરત જ હું મંદિરમાં આવ્યો અને જોયું તો નાથનો ભાગ આખો છૂટો પડી ગયો હતો અને ડકતો હતો અને જ્યારે નજીક આવીને જોયું તો માતાજીના વિદ ઉપરના આખો જે મોઢોના ભાગ છે એના બે ભાગ આખા ખુલ્લા થઈ ગયા અને અંદરથી માતાજીના મૂળ સ્વરૂપના દર્શન થયા જે અત્યારે આપણે જોઈએ છીએ કે જે આપણે અત્યારે દર્શન થાય છે તો આવી જે ઘટના જે ઐતિહાસિક ઘટના કહો કે માતાજીનો સંકેત કહો કે ચમત્કાર કહો કે એની અનુભૂતિ કહો એની પોતાની હાજરી કહો એ આપણને એ સાક્ષાત્કાર આપણે કરાયો એવું આપણને એ આપણે માની શકીએ આપણે અચ્છા ભૂતકાળમાં પણ આવું કોઈ ભૂતકાળમાં દસમી જુલાઈ બે હજાર દસના આપણે દર્શન કરીએ છીએ જમણી બાજુની મૂર્તિમાં માતાજીના ભાલ પ્રદેશ એટલે કે કપાળના ભાગમાંથી આ આખો ભાગ ખુલી ગયો હતો અને જે દર્શન આપણે થાય છે જે આપણે આપણે કરીએ છીએ એવી નવી ઘટના માતાજીને ડાબુ બાજુમાં નથ પાસેથી ભાગ આખો ખુલી ગયો અને પછી આખો મુખારવિંદનો ભાગ પણ આખો ખુલી ગયો અને આ રીતે માતાજીના મૂળ સ્વરૂપના ભવ્ય દર્શન જે આપણે અત્યારે કરીએ છીએ અને માતાજીનો ગંગાજે છે ઘીનું લેપન સિંધુનું લેપન એમ કરીને કરોડના આ આખું કાર્ય સંપન્ન કર્યું અને જે કાંઈ માતાજીનો વાઘો જે વડો થયો એ હું આપને ખાલી દર્શન કરાવું છું ભલે આપ લઈ શકો છો એમાં કે માતાજીનો જે તે સમયનો ચારસો વર્ષ પહેલાંનું અંદરની નીકળેલું તિલક એનો જે તે સમયે ચાંદીનો વળદ ધરાવતો એના અવશેષો એ બધું આપણને અત્યારે આપણા પાસે જે હાજર છે જે હું આપણે બધેને આપણે ક્યાંક ને ક્યાંક એવું લાગે આશો મહિનો આવે છે એટલે સાક્ષાત દ્રષ્ટિમાં આપે એ તો આપણે જેને કહીને કે હંમેશા કાંઈક ને કાંઈ આપણે દરેકને અનુભૂતિ થતી હોય અને પોતાની હાજરી માતાજી બતાવતી જ હોય આ વખતે એને પોતાની હાજરી સવિશેષ બતાવી કે કે હું હાજર છું અને જ્યારે આ વાઘો થયો ત્યારે તે પહેલાં એક કાંઈ એક ટકાભાર પણ એનો કાંઈ એવો ફેરફાર હતો નહીં અને જે સડન જે આખું જે નથ પાસેનો ભાગ ઉપડ્યો અને હલબલ્યોને તે આખો પોતાનો વાઘો મૂકી દીધો જે આપણે ઘટના જે રીતે આપણે મૂલવીએ એ રીતે આપણે મૂલવી શકીએ જે વાઘો વડો થયો છે એ છે માતાજીનો જે અત્યારે જે અંદરથી જે તિલક નીકળ્યું છે ચારસો વર્ષ પહેલાનું એ પણ છે અને જરીનો વાઘો એટલે કે ત્યારે ચાંદીનો કાંઈ જરીતા આવી હતી નહીં ત્યારે ચાંદીનો વરખ જ્યારે ચડતો હશે એના પણ અંદરથી અવશેષો નીકળ્યા જે આપણે અત્યારે આપણે જોઈ શકીએ